માસ્તર સાહેબે એક વિદ્યાર્થીને કીધું કે આવતીકાલે તારા પપ્પાની સિગ્નેચર લેતો આવજે. તો વિદ્યાર્થી બીજે દિવસે બપોરે સિગ્નેચરની અડધી બોટલ લઈને ગયો. એ કે આખી તો નહોતી, મારા બાપુજી નાખી ગયા હતા હાંજે, એટલે અડધી લેતો આવ્યો છું, બીજી જોહે તો કાલ લેતો આવ્યો. ને મારા બાપુજી કહેતા હતા એ કે માસ્તરે આપણા બરના મળ્યા છે. હવે ઓલો સિગ્નેચર એટલે સહી કરીને લઈ આવવાનું કહેતો હતો. એક બેન એના પતિને કહે કે આ હું ઘરકામ કરું છું, મારી જગ્યાએ તમે નોકરાણી રાખો તો કેમ પગાર દેવો પડે? તો હું ઘરકામ કરું છું ને તો એનો તમારે મને પગાર આપવો જોઈએ. તો એનો ઘરવાળો કે ચોક્કસ આપવો જ જોઈએ, આપવો જ જોઈએ. તો કેટલા રૂપિયા આપશો દર મહિને? તો કે મોંઘવારી સાથે 8,080 રૂપિયા.